ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. શ્રી કૃષ્ણ વાણી ભાગવત ગીતાના વિચાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રિય મિત્રો, વાર્તા સાંભળતા પહેલા ચાલો આપણે પ્રાર્થના કરીએ કે હે કૃષ્ણ ભગવાન, જે કોઈ ભક્ત, જે કોઈ પણ આજે આ અમૃતવાણી સાંભળી રહ્યા છે તેના જીવનમાં તમારી કૃપા સદાય બની રહે અને તેના બધા કષ્ટ તકલીફ દૂર થાય. મિત્રો, આ અદ્ભુત વાણી સાંભળતા પહેલા તમારા વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર વ્યક્ત કરજો. ભક્તિ વ્યક્ત કરીને નીચે રાધે કૃષ્ણનું નામ જરૂર લખજો. તમારી આ ભક્તિ આપણી આ યાત્રાને વધુ અદ્ભુત બનાવશે. ચાલો સાંભળીએ અમૃતવાણી. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, જો જીવનમાં તમારે ઠોકરો ન ખાવી હોય ને તો એકલા જીવવાનું શીખો. જ્યારે માણસને ખબર પડે છે કે હવે કોઈ સાથ આપનારું નથી, ત્યારે તે એકલા જીવન જીવવાનું શીખી જાય છે. એકલું હોવું અને એકલું રડવું ઘણીવાર માણસને ખૂબ જ મજબૂત બનાવી દે છે. જો શક્ય હોય તો એકલા રહેવાનું શીખી લ્યો, કારણ કે જેના પર તમે સૌથી વધુ નિર્ભર રહો છો ને તે જ તમને સૌથી વધુ દુઃખ આપશે. એકલા ચાલવાનું શીખો, કારણ કે જરૂરી નથી કે જે વ્યક્તિ આજે તમારી સાથે છે તે કાલે પણ તમારી સાથે હશે નહીં હોય. એકલા રહેવાનું પણ એક અલગ સુકૂન છે, એક અલગ શાંતિ છે. ના કોઈના આવવાની ખુશી, ના કોઈને છોડીને જવાનું દુઃખ. દિલથી સાચા લોકો ભલે જીવનમાં એકલા રહી જાય, પરંતુ એવા લોકોનો સાથ ભગવાન જરૂર આપે છે. જીવન એક મુશ્કેલીઓથી ભરેલું છે, ખૂબ કષ્ટોથી ભરેલું છે અને તે મુશ્કેલી તે મુશ્કેલીઓનો સામનો એકલા જ કરવો પડે છે. તમારી સમસ્યા એ છે કે તમે એવા લોકો માટે પણ સમુદ્ર પાર કરી કરી દો છો જેવા તમારા માટે એક પુલ પણ પાર નથી કરતા, જે લોકો તમારા માટે એક નાનો એવો પુલ પણ પાર નથી કરતા. અપમાન કરીને દુશ્મન બનાવવા કરતા પ્રેમથી મિત્ર બનાવવાના વધુ સારું છે. પાંદડા ખર્યા વિના ઝાડ પર નવા બીજા પાંદડા નથી આવતા. એ જ રીતે મુશ્કેલીઓ અને સંઘર્ષ વિના માણસના સારા દિવસો પણ નથી આવતા. તમારો અભિપ્રાય ખૂબ જ જરૂરી છે, નહીં તો તમે ચૂપ રહેશો અને લોકો પોતાની મનમાની કરતા રહેશે. મૂર્ખ માણસ પોતાનું તો નુકસાન કરે જ છે, પરંતુ જે તેની મદદ કરે છે ને તેનું પણ નુકસાન કરે છે. કહેવાય છે કે ધર્મ પૈસાથી ઉપર હોય છે, પરંતુ મંદિરમાં જલ્દી દર્શન કરવા માટે પણ વધુ પૈસા આપવા પડે છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે બદલતા સમય સાથે લોકોની રહેણી કહેણી તો બદલાય જ છે, સાથે જીવનની રીત પણ બદલાય છે? આજે ઘણા લોકો એવા છે જેઓ કાં તો કોઈ મજબૂરીથી નોકરી વગેરેને કારણે એકલા રહે છે ને કાં તો કેટલાક લોકો એવા પણ છે કે જેઓ કોઈ મજબૂરી વિના પોતાની મરજીથી એકલા રહેવાનું પસંદ કરે છે. પોતાના કામને સાચી લગનથી એકલા જ કરતા રહો. જે લોકો પોતાની મરજીથી એકલા રહે છે તેમનામાં ઘણા મજબૂત ગુણો હોય છે. એવા લોકો જીવનમાં ઘણું ઝડપથી હાંસિલ કરી લે છે. બીજી બાજુ એવા લોકો પણ હોય છે જો એક પળમાં એક પળ માટે પણ એકલા નથી રહી શકતા. એવા લોકોનું એકલું પડી જવું એટલે જાણે અંધારી જેલમાં આજીવન કેદીનું પડી જવું. પછી એવા લોકો આ દોડધામ ભરી જિંદગીમાં ફસાઈ જાય છે, કારણ કે તેમને એકલા રહેવું ગમતું જ નથી, પોતાના માટે સમય નથી, પોતાના કામો માટે સમય જ નથી. પછી એવા લોકો એવું વિચારીને પછતાવો કરે છે, કાશ આ દોડધામ ભરી જિંદગીથી દૂર રહીને પોતાના માટે થોડો સમય નીકાળ્યો હોત તો આજે આવા દિવસો ન આવ્યા હોત. પરંતુ એકલા રહેવું દરેક માટે સરળ નથી અને એકલા રહેવાનો અર્થ એવો પણ નથી કે આપણે આપણા ઘરવાળા, પરિવાર, સંબંધો, મિત્રોથી દૂર રહેવું. એકલા રહેવાની પણ એક કળા હોય છે, જેને આપણે આગળ આ કથા દ્વારા સમજવાનો પ્રયાસ કરીશું. આ કથા સાંભળશો ને તો તમને બધું સમજાઈ જશે. સાંભળો સરસ કથા. આપણે કેવી રીતે એકાંતમાં રહીને આપણા કામ, સન્માન, પ્રતિષ્ઠા અને ઉજ્જવળ ભવિષ્યને આગળ વધારી શકીએ છીએ. આપણે એકલા રહેવાના તે સાત અમૂલ્ય ગુણો વિશે પણ જાણીશું. તો તમે આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. એક વ્યક્તિ એક ગુરુજી પાસે આવીને બોલ્યો, ગુરુદેવ, મારા દુઃખનું કારણ શું છે? ગુરુજી ખૂબ મોટા જ્ઞાની હતા, આત્મજ્ઞાની હતા. ગુરુજીએ કહ્યું, પોતાની વસ્તુઓ સાથે ચોંટી જવું, વસ્તુઓને પકડી રાખવી અને તેના પ્રતિ આકર્ષણ થઈને તેની પાછળ દોડવું એ જ તારા દુઃખનું કારણ છે. તે વ્યક્તિએ ગુરુજીનો આભાર માન્યો અને કહ્યું, ગુરુદેવ, તમે તો મારી સમસ્યાનું સમાધાન કરી દીધું છે. તે વ્યક્તિએ કહ્યું, હું ઘણા દિવસોથી મારી સમસ્યાનું સમાધાન ઈચ્છતો હતો. ગુરુદેવ, તમારો ખૂબ ખૂબ આભાર. આમ કહીને તે વ્યક્તિ ત્યાંથી જવા લાગ્યો. એટલે ગુરુજીએ કહ્યું, પૂરી વાત તો સાંભળી લે. તે વ્યક્તિએ કહ્યું, ના ગુરુદેવ, તમારો ઈશારો મળી ગયો મને, બસ એ જ પૂરતું છે અને સમજદારને તો ઈશારો જ કાફી છે.
એક મહિના પછી તે વ્યક્તિ ફરીથી ગુરુજી પાસે આવ્યો. આ વખતે તેની હાલત ખૂબ ખરાબ હતી. તે ખૂબ દુઃખી થઈને ગુરુજી પાસે આવ્યો અને સીધો ગુરુજીના ચરણમાં પડી ગયો અને બોલ્યો, ગુરુદેવ, તમે જે કહ્યું હતું ને મેં એમ જ કર્યું, પરંતુ મને સુખ ન મળ્યું. મને તો વધુ ને વધુ દુઃખ થયું. ગુરુજીએ તે વ્યક્તિને પૂછ્યું, તે એવું તે શું કર્યું? કે તે વ્યક્તિએ કહ્યું, મને મારા પ્રિયજનો, પરિવારજનો, મિત્રો, સંબંધીઓથી દુઃખ મળતું હતું તો મેં તેમને છોડી દીધા અને છોડીને ચાલ્યો ગયો. બે ચાર દિવસ તો ખૂબ સારું લાગ્યું મને, પરંતુ ધીમે ધીમે મને તે લોકોની યાદ આવવા માંડી. મારા માતા પિતા, મારી પત્ની, મારા બાળકો, સંબંધીઓ, મારા શત્રુઓ પણ મને યાદ આવવા લાગ્યા. આટલું દુઃખ તો મેં તેમની સાથે રહીને પણ નહોતું અનુભવ્યું જેટલું તેમનાથી દૂર રહીને દુઃખી થયો. આજે હું ઘરે પાછો જવા નીકળ્યો હતો અને તમારી પાસે આવી પહોંચ્યો છું. ગુરુદેવ, તમે મને આટલી ખોટી સલાહ કેમ આપી? ગુરુજી તો હસ્યા અને બોલ્યા કે તું પરિવારને છોડીને ભાગ્યો, મિત્રો, સંબંધીઓ, એમાંય તે શત્રુઓને પણ છોડીને ભાગ્યો, પરંતુ એ તારી ગેરસમજ હતી કે તું તેમને છોડીને ભાગ્યો છે. વાસ્તવમાં તો તું તેમને લઈને ભાગ્યો હતો. વ્યક્તિએ કહ્યું, પરંતુ ગુરુદેવ, મેં તો કોઈને મારી સાથે નથી લીધા. ગુરુજીએ કહ્યું, જે વસ્તુ આપણે આપણને દુઃખ આપે છે તે બહાર ક્યાંય નથી હોતી અને જે આપણને સુખ આપે છે તે પણ બહાર નથી હોતી. આ બધા પરિવાર, સંબંધીઓ, મિત્રો, શત્રુઓ આ બધા જ ક્યાં રહે છે? આ બધું જ આપણા મનમાં રહે છે. અને જ્યારે તું ભાગ્યો ને તો તું તારું મન સાથે લઈને ભાગ્યો અને તારા મનમાં આ બધું તારી સાથે ભાગ્યું, તો તું આ બધાથી દૂર ક્યાંથી થયો? તું આ બધાથી દૂર ગયો જ નથી. જે વસ્તુઓ મનમાં બેસી ગઈ હોય અને આસપાસ હોય તો તે જ દુઃખ આપે છે અને તે ઘણું લાગે છે, પરંતુ તે ઓછું હોય છે. અને જ્યારે આપણને આ બધાથી આપણે આ બધાથી દૂર થઈ જઈએ, એટલે છોડીને ભાગી જઈએ, ત્યારે મન તે વસ્તુઓને ફરીથી પામવા માટે પ્રયાસ કરવા લાગે છે અને ત્યારે દરેક વસ્તુ ખૂબ દુઃખ આપે છે, જેવું તને થઈ રહ્યું છે. એ વ્યક્તિએ કહ્યું, તો ગુરુદેવ, હું શું કરું? વસ્તુઓ સાથે રહું તો દુઃખ, વસ્તુઓને છોડીને જઉં તો દુઃખ. શું હું માત્ર દુઃખ સહન કરવા માટે જ જન્મ્યો છું? એટલે જ મેં જન્મ લીધો છે?
ગુરુજી જોર જોરથી હસ્યા, બોલ્યા, આ વાત તારી બિલકુલ સાચી છે કે અહીં બધા ફક્ત દુઃખ સહન કરવા માટે જ જન્મે છે, પરંતુ એ પણ સત્ય છે કે આ દુઃખોને પેલે પાર સુખ છે અને તે સુખોને પેલે પાર દુઃખ છે. પછી સુખ અને દુઃખ, જે વસ્તુઓમાં આપણને સુખ દેખાય છે તે આપણને દુઃખ આપે છે અને જેમાં દુઃખ દેખાય છે ને તે જ સુખનું કારણ બને છે. વ્યક્તિએ કહ્યું, ગુરુદેવ, શું આ સુખ દુઃખના માયાજાળમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી? ગુરુજીએ કહ્યું, રસ્તો તો છે. જો તું આ જ દુનિયામાં રહેવા માંગે છે ને, તો આ બધા સાથે રહેવા માંગે છે તો તારા એ એક કામ કરવું પડશે. તું એવું જીવ જેમ કે તું આ દુનિયામાં એકલો છે, બધા સાથે રહે છે પરંતુ અંદરથી એકલો રહે છે. વ્યક્તિએ કહ્યું, પરંતુ ગુરુદેવ, આવું કેવી રીતે થઈ શકે? ગુરુજીએ તે વ્યક્તિને એક એવી જગ્યાએ લઈ ગયા જ્યાં મેળો ભરાયો હતો અને ત્યાં ખૂબ જ ભીડ હતી. ગુરુજીએ કહ્યું, જો તારી આસપાસ અહીં તને કોઈ ઓળખે છે? એ વ્યક્તિએ કહ્યું, ના ગુરુદેવ, અહીં તો કોઈ મારું ઓળખીતું નથી. ગુરુજીએ કહ્યું, શું તું અહીં એકલો છે? એ વ્યક્તિ બોલ્યો, હા ગુરુદેવ, હું બિલકુલ એકલો છું. ગુરુજીએ કહ્યું, ના, તારા મનમાં કંઈક ચાલી રહ્યું છે, તું એકલો નથી. પછી વ્યક્તિ કહે છે, હું જલ્દીથી મારા ઘરે જવા માંગુ છું. મારી પત્ની, મારા બાળકો, મારા માતા પિતા, મારા મિત્રો ને હું મળવા માંગુ છું. આ બધું મારા મનમાં ચાલી રહ્યું છે. ગુરુજીએ કહ્યું, હવે આ બધું ભૂલીને આંખો બંધ કરી લે અને તારું પૂરતું ધ્યાન અહીં થતા અવાજો પર લગાવ. વ્યક્તિએ એમ જ કર્યું અને જેવી તે આંખો બંધ કરી અને બધું ધ્યાન અહીં લગાવ્યું, બધું અહીં થતા અવાજો ઉપર લગાવ્યું ધ્યાન, તો એકલાપણું અને એક એકાંતનો એને અનુભવ થયો. તેને લાગ્યું કે તે આટલી મોટી ભીડમાં પણ તે એકલો છે. બધા અવાજો પર ધ્યાન આવવાના કારણે કોઈ એક અવાજનું મહત્વ ન હતું, ફક્ત અવાજો હતા અને તે પોતે હતો. તેણે આંખો ખોલી અને કહ્યું, ગુરુદેવ, અહીં તો હું બિલકુલ એકલો છું. બધું જ છે પરંતુ કોઈ નથી, કંઈ નથી. ગુરુજીએ કહ્યું, બસ આવી જ રીતે જ એકલા રહેવાનું છે. બધા સાથે રહો પરંતુ અંદરથી એકલા રહો. સાથે બધું હોય પરંતુ મનમાં કોઈ ન હોય. જે વ્યક્તિએ આવી રીતે એકલા રહેવાનું શીખી લીધું તેને જીવનમાં ક્યારેય દુઃખ નથી થતું. તેને વસ્તુઓ દુઃખ નથી આપતી અને તે દરેક વસ્તુમાં આનંદ પ્રાપ્ત કરે છે. ગુરુજીએ આગળ કહ્યું કે મહાન સફળતાઓ એકલાપણાથી જ સફળ થાય છે. એકલાપણું જ આપણને આપણી સાથે મળાવે છે, પોતાની સાથે પોતાને જ મળાવે છે. તારે એકલાપણાને નકારાત્મક ન સમજ.
તારા જે આ એકલુંપણું તને લાગે છે એને નકારાત્મક ન સમજ, પરંતુ તેને એકાંત સમજીને પોતાને જાણવાનો પ્રયાસ કર. જ્યારે તને એકાંત ગમવા લાગશે ત્યારે એનો અર્થ એ થાય છે કે તારું વાસ્તવિક અસ્તિત્વ તારી સાથે મળવા માંગે છે. તેથી તારા આ એકાંત પ્રેમને તું પ્રેમનું સન્માન કર. ગુરુજી બોલ્યા કે હું તને એવી સાત ખૂબીઓ વિશે જણાવું છું જે એકાંતમાં રહેનારા લોકોમાં જોવા મળે છે અને તેમને બીજાઓથી અલગ અને શ્રેષ્ઠ બનાવે છે. ગુરુજીએ કહેવાનું શરૂ કહ્યું કર્યું કે પહેલી ખૂબી એ છે, પહેલી વાત છે કે જે એકાંતમાં રહેનારા લોકોમાં જોવા મળે છે, જે આ પહેલી ખૂબી છે જે એકલા રહે છે એમાં દેખાય છે કે આવા લોકો બીજાઓથી બીજાઓની સરખામણીમાં પોતાના પ્રત્યે વધુ જાગૃત હોય છે. તેઓ પોતાના સ્વભાવ, આચાર વિચાર વિશે વધુ જાણે છે, વધુ ઊંડાણથી જાણે છે. આવું એટલે થાય છે, જ્યારે આપણે એકલા હોઈએ ત્યારે આપણે પોતાના વિશે વિચારવા માટે ઘણો સમય આપણને મળે છે, જેથી આપણે પોતાના વર્તનને સારી રીતે સમજી શકીએ છીએ. એકાંતમાં રહેનારા લોકો પોતાની નબળાઈઓ અને શક્તિઓને પણ સારી રીતે જાણી શકે છે, જેથી તેઓ બીજા લોકોની સરખામણીએ કોઈ પણ ખરાબ પરિસ્થિતિનો સામનો વધુ સારી રીતે કરી શકે છે. ગુરુજીએ કહ્યું, એકલા રહેનારા લોકોની બીજી ખૂબી એ છે કે આ લોકો સકારાત્મક વિચાર શ્રેણી ધરાવે છે. જ્યારે ઘણા લોકો આપણી સાથે હોય ત્યારે એકબીજાની સરખામણી, ઈર્ષા, અહંકાર, લાલચ જેવા ખરાબ વિચારો આપોઆપ મનમાં આવવા લાગે છે અને પછી માણસ આ વિચારોના વશમાં આવીને ખોટું કામ કરવા લાગે છે. જો કે એવું નથી કે એકાંતમાં રહેનારા લોકોના મનમાં આવા વિચારો નથી આવતા, પરંતુ તેઓ એકલા હોય હોય છે એટલે બીજાઓની સરખામણીમાં ઈર્ષા, અહંકાર એવા વિચારો તેમના મનમાં બીજાની સરખામણીમાં ઓછા આવે છે. સાથે જ એકલા રહેવાના કારણે તેમને પોતાના વિશે વધુ વિચારવા માટે સમય મળે છે, જેથી તેઓ પોતાની નકારાત્મકતા વિચારોને ઓળખીને તેને ઘટાડી શકે છે, જેના કારણે એકાંતમાં રહેનારા લોકો વધુ સકારાત્મક હોય છે. એકલા રહેનાર લોકોની ત્રીજી ખાસિયત છે કે આ લોકો વધુ અનુશાસિત અને આત્મનિર્ભર હોય છે, કારણ કે એકલા રહેનારા લોકોએ પોતાના મોટા ભાગના કામો જાતે જ કરવા પડે છે, તેથી તેઓ બીજાની સરખામણીએ વધુ આત્મનિર્ભર હોય છે. સાથે જ આવા લોકોને બીજાનું કામ પણ નથી ગમતું, તેઓ પોતાનું કામ જાતે કરવામાં જ વિશ્વાસ રાખે છે. આ ઉપરાંત તેઓ એવો પ્રયાસ પણ કરે છે કે બીજાઓ પાસેથી ઓછામાં ઓછી મદદ લેવી પડે, કારણ કે આવા લોકો આત્મનિર્ભર અને પોતાના કામ પ્રત્યે સ્પષ્ટ હોય છે, તેથી તેઓ અનુશાસિત પણ હોય છે. આ લોકો પોતાના સમયની કદર પણ કરે છે અને બીજાઓનો સમય પણ બગાડતા નથી. એકલા હોવાના કારણે આવા લોકો એક નિશ્ચિત દિનચર્યાનું પાલન પણ કરે છે, જેથી તેઓ વધુ વ્યવસ્થિત હોય છે અને આ પણ તેમની અનુશાસિત હોવાનું એક કારણ છે. ગુરુજીએ આગળ કહ્યું કે એકલા રહેનારા લોકોની ચોથી ખાસિયત છે કે જે આ લોકો કોઈ પણ વસ્તુ વિશે ખૂબ ઊંડાણથી વિચારી શકે છે. તેઓ કોઈ પણ બાબત વિશે ખૂબ ઝીણવટપૂર્વક જાણે છે. આ એકલા રહેનારા લોકોની સૌથી મોટી ખાસિયત છે. તેથી જ જેટલા પણ લેખકો, કવિઓ અને મહાન કાવ્યોની રચના રચનાકાર છે, રચના જેણે કરી છે, મહાન કવિઓની જે રચના થઈ છે, તે બધાને એકાંતમાં રહેવાનું ગમતું હતું. કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ એકાંતમાં હોય છે ત્યારે તે પોતાના અંદરનો અવાજ સાંભળી શકે છે. જેટલી પણ મોટી શોધ થઈ છે તે બધાની શરૂઆત એકાંતમાં જ થઈ હતી, કારણ કે એકાંતમાં રહીને જ કોઈ પણ બાબત વિશે ઝીણવટથી વિચારી સમજી શકાય છે. ગુરુજીએ કહ્યું કે એકાંતમાં રહેનારા લોકોની પાંચમી ખૂબી છે, તેમનું વ્યક્તિત્વ બધાથી અલગ હોય છે, હટકે હોય છે. જે લોકો મોટા ભાગે બીજા લોકો સાથે રહે છે અથવા એકલા રહી શકતા નથી, તેઓ ગમે તેટલા પ્રયાસ કરે પરંતુ જાણે અજાણે તેમની અંદર બીજા વ્યક્તિત્વનો કોઈ હિસ્સો આવી જ જાય છે. બીજાની આદતો, બીજાના વિચાર તેમની અંદર પ્રવેશી જાય છે, જેથી તેમના વ્યક્તિ તેમના વ્યક્તિત્વમાં તે અનોખાપણું આવતું નથી, આવી શકતું નથી. તેવા વ્યક્તિના અંદર ઘણા લોકોના વ્યક્તિત્વનું મિશ્રણ હોય છે. એકાંતમાં રહેનારા લોકો પોતાના મોટા ભાગનો સમય પોતાની સાથે વિતાવવાનું પસંદ કરે છે. તેથી તેઓ બીજાની વાતો અને વિચારોથી ખૂબ ઓછા પ્રભાવિત થાય છે. તેમના જીવનને જીવવાનો પોતાનો નિયમો, કાયદાઓ હોય છે, જેનું તેનું પાલન કરે છે. એના પોતાના બનાવેલા કાયદા હોય છે અને ખૂબ સારી રીતે પાલન કરે છે એનું. તેઓ કોઈનાથી સરળતાથી પ્રભાવિત નથી થતા. તેથી આવા લોકોની આવા લોકોની ખાસિયત બધાથી અલગ હોય છે, હટકે હોય છે અને અલગ હોય છે. તેમના વર્તનમાં એક અલગ નિરાણાપણું હોય છે, જે ઘણા લોકોને ગમે પણ અને ન પણ ગમે. ગુરુજી બોલ્યા કે છઠ્ઠી ખાસિયત એ છે કે એકાંતમાં રહેનારા લોકોમાં જોવા મળે છે કે આવા લોકોના બીજા સાથેના સંબંધો ગાઢ અને મજબૂત હોય છે. જો કે એકલા રહેનારા લોકો વધુ લોકો સાથે સંબંધો નથી બનાવતા, પરંતુ જેટલા લોકો સાથે સંબંધ બનાવે છે તે સાચા દિલથી બનાવે છે. આવા લોકોના બહુ ઓછા મિત્રો હોય છે, પરંતુ જેટલા હોય છે તેમની સાથે મિત્રતા પૂરી ઈમાનદારીથી નિભાવવાનો પ્રયાસ કરે છે. ઘણીવાર લોકોને લાગે છે કે એકાંતમાં રહેનારા લોકો બહુ ઓછું બોલે છે, પરંતુ તેમને પૂછો જેની સાથે તેઓ દિલથી જોડાયેલા હોય છે તેમની સાથે કેટલું બોલે છે. આવા લોકો જેને પોતાનું માની લે છે તેની સામે પોતાના પોતાના દિલની બધી જ વાત મૂકી દે છે, બધી જ વાત કહે છે.
એકલા રહેનારા લોકો બહુ ઓછા લોકો સાથે સંબંધ રાખે છે, પરંતુ જરૂર પડે ત્યારે પોતાની તરફથી પૂરી મદદ કરવા માટે તૈયાર રહે છે. તેમના સંબંધો ઓછા લોકો સાથે હોય છે, પરંતુ જેની સાથે હોય છે તે ખૂબ મજબૂત હોય છે. સાતમી ખાસિયત એ છે કે એકલા રહેનારા લોકો માનસિક અને ભાવનાત્મક રીતે ખૂબ મજબૂત હોય છે, કારણ કે તેમને ખબર હોય છે કે જો આજે કોઈ સમસ્યા તેમના પર આવે છે તો તેમને એકલા જ તેનો સામનો કરવાનો છે. આવું વારંવાર કરવાથી તેમનામાં પોતાના પ્રતિ આત્મવિશ્વાસ વધે છે અને આત્મવિશ્વાસ તથા આત્મસન્માનના વધારવાથી તેની માનસિક ભાવનાઓ મજબૂત હોય છે, મજબૂત થાય છે. આત્મસન્માનના વધારાથી તેઓ માનસિક અને ભાવનાત્મક રીતે વધુ મજબૂત થતા જાય છે. તેઓ એવું માની લે છે કે એવી કોઈ સમસ્યા નથી જેને તેઓ પોતાના ઈચ્છા શક્તિના બળે હરાવી ન શકે, અને આ જ એવી વિચારશ્રેણી છે જે તમને બીજાઓથી અલગ બનાવે છે. આટલું કહીને ગુરુજી ચૂપ થઈ ગયા. તે વ્યક્તિએ કહ્યું, ગુરુદેવ, તમારી બધી વાત બરાબર છે, પરંતુ આ ક્યારે કહી શકાય કે એકલાપણું એક વરદાન છે? આ સાંભળીને ગુરુજીએ કહ્યું, એકલાપણું હંમેશાથી એક વરદાન રહ્યું છે. જો આપણે તેનો પૂર્ણ એકાગ્રતાથી ઉપયોગ કરી શકીએ ત્યારે આપણને દુનિયાના લોકો સાથે હોઈએ ત્યારે આપણે ભીડનો હિસ્સો બનીએ છીએ, પરંતુ જ્યારે આપણે એકલા હોઈએ છીએ ત્યારે આપણે પોતાની સાથે હોઈએ છીએ. ત્યારે જ આપણે આપણા સમયનો સદુપયોગ, પોતાનું શોખ અને પોતાની વાતો પર સારી રીતે ધ્યાન આપી શકીએ છીએ. આપણે જે કરવાનું હોય, જે કામ નિર્ધારિત કર્યા હોય એના ઉપર સારી રીતે વિચારી શકીએ છીએ. આપણી નબળાઈઓ ઉપર પણ કાબુ મેળવી શકીએ છીએ, અથવા એવું પણ કહી શકાય કે ખરેખર સારાઈનો, અચ્છાઈનો માર્ગ અને માનવતાની મંજિલ પણ પામી શકીએ છીએ. વ્યક્તિને ગુરુજીની વાત સમજાઈ ગઈ અને તે ગુરુજીનો આભાર માનીને પોતાના ઘરે જતો રહ્યો. આમાંથી આપણે એટલું તો સમજ્યા કે જે વસ્તુને આપણે પામવા માંગીએ છીએ તે ત્યાં સુધી આપણને દુઃખ આપે છે જ્યાં સુધી આપણે તેને પામી નથી લેતા, અને જ્યારે આપણે તેને પામી લઈએ છીએ ત્યારે તે ફરીથી આપણને દુઃખ આપે છે કે ક્યાંક તે આપણી પાસેથી છૂટી ન જાય, અને જ્યારે તે આપણી પાસેથી છૂટી જાય છે ત્યારે તે ફરીથી આપણને દુઃખ આપે છે. તેના જવાનું દુઃખ તો ખૂબ જ થાય છે, ખૂબ ગાઢ હોય છે. આખી જિંદગી આપણે એક વસ્તુને પકડીએ છીએ, પછી બીજી વસ્તુ પકડીએ છીએ, પછી ત્રીજી વસ્તુને પકડીએ છીએ અને આગળની વસ્તુને પકડતા પાછળની વસ્તુને વિદાય આપતા રહીએ છીએ. આવી રીતે આપણે સુખને પકડતા પકડતા દુઃખને જ પકડતા રહીએ છીએ. પરંતુ જે વ્યક્તિએ એકલું રહેવાનું શીખી લીધું તે પરિવારમાં, સમાજમાં બધું કરતા કરા કરતા આનંદની પ્રાપ્તિ કરતો રહે છે. બધા કામોને પૂર્ણ કરતા કરતા સુખી જીવન જીવે છે અને જીવનને આનંદમાં પણ વ્યતીત કરે છે. તો મિત્રો, આ હતી ખૂબ સુંદર ભગવાન કૃષ્ણની વાણી. બોલવા ચાલવામાં મારાથી ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો, ક્ષમા કરજો.
વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખી અને ભક્તિ વ્યક્ત જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.